જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રેલવેમાં આસિસ્ટન્ટ લોકો પાયલટની નવી ભરતી વિશે. ભારતીય રેલવેમાં સરકારી નોકરીનું સ્વપ્ન જોતા યુવાનો માટે વધુ એક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. RRB આસિસ્ટન્ટ લોકો પાયલટની 9970 જગ્યાઓ ઉપર ભરતી માટેની સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ રેલવે ભરતી માટે ઉમેદવારો 10 એપ્રિલથી અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 9 મે 2025, એટલે કે 10 એપ્રિલથી લઈને 9 મે 2025 સુધી તમે અરજી કરી શકો છો. ત્યાં સુધી ઉમેદવારો આ ભરતી માટે જરૂરી દસ્તાવેજો તૈયાર કરી શકશે. ફોર્મ ભરવાનું શરૂ થવામાં હજુ લગભગ 15 દિવસ બાકી છે. આ અંગેની વધુ માહિતી મેળવીએ. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો કે પોસ્ટ વાઇઝ કયા ઝોનમાં કેટલી પોસ્ટ ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમ કે મધ્ય રેલવેમાં 376, પૂર્વ મધ્ય રેલવેમાં 700, પૂર્વ કોસ્ટ રેલવેમાં 1461, પૂર્વ રેલવેમાં 768, ઉત્તર મધ્ય રેલવેમાં 508, ઉત્તર પૂર્વીય રેલવેમાં 100, ઉત્તર પૂર્વ સરહદી રેલવેમાં 125, ઉત્તર રેલવેમાં 521, ઉત્તર પશ્ચિમ રેલવેમાં 679, દક્ષિણ મધ્ય રેલવેમાં 989, દક્ષિણ પૂર્વ મધ્ય રેલવેમાં 796, દક્ષિણ રેલવેમાં 510, પશ્ચિમ મધ્ય રેલવેમાં 759, પશ્ચિમ રેલવેમાં 885, મેટ્રો રેલવે કોલકાતામાં 225. આ રીતે કુલ 9970 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. આ અરજી કોણ કરી શકે છે? તો રેલવે આસિસ્ટન્ટ લોકો પાયલટની પોસ્ટ માટે 10મું પાસ ઉમેદવારો અરજી કરવા પાત્ર છે. આ ઉપરાંત ઉમેદવારો પાસે એનસીવીટી અથવા તો SCVT, fitter, electrician, instrument mechanical, millwright, maintenance mechanical, mechanical radio અથવા TV electronics, mechanical motor vehicle, wireman, tractor mechanical, armchair અને coil winder, mechanical diesel, heat engine, turner, machinist ITI પ્રમાણપત્ર હોવું આવશ્યક છે અથવા સંબંધિત વિષયમાં આઈટીઆઈ, ડિપ્લોમા વગેરે પણ ચાલશે. લાયકાત સંબંધિત અન્ય વિગતો માટે ભરતીની વિગતવાર જાહેરાતમાંથી ચકાસી શકાય છે. વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ અને મહત્તમ ઉંમર 33 વર્ષ હોવી જરૂરી છે. અનામત શ્રેણીઓમાં મહત્તમ ઉંમરમાં છૂટ જરૂરથી મળશે. અરજી કરવા માટે કયા કયા જરૂરી દસ્તાવેજો જોઈશે? તો ઉમેદવારોને 10મા, 12મા ધોરણની માર્કશીટ, આઈટીઆઈ, ડિપ્લોમા અથવા ડિગ્રી, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી, જાતિ પ્રમાણપત્ર, નિવાસ પ્રમાણપત્ર, મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી, આધાર કાર્ડ વગેરે જેવા દસ્તાવેજોની જરૂર પડશે. આ અરજી ફક્ત ને ફક્ત ઓનલાઈન માધ્યમથી જ અરજી સ્વીકારવામાં આવશે. વધુ વિગતો માટે તમે ઓફિશિયલ વેબસાઇટ rrbapply.government.in પર મુલાકાત લો. રેલવેમાં સરકારી નોકરી મેળવવાની આ સુવર્ણ તકનો લાભ લો અને તાત્કાલિક અરજી કરો. જરૂરી વિદ્યાર્થીઓ સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો. વિડીયોની માહિતી પસંદ આવી હોય તો જરૂરથી લાઇક કરજો. જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.